જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. હું હેમંત રાજપૂત. અને ઘણા સમયથી જે આપણા જે સબસ્ક્રાઈબર મિત્રો છે કે જેની કમેન્ટ હતી કે ભાઈ યુવા કઈ રીતે રાજનીતિમાં એન્ટર કરી શકે અને કઈ રીતમાં કઈ રીતે રાજનીતિની અંદર છે તે સફળતા મેળવી શકે અને સમાજની અંદર માન મર્યાદા અને પાવર બધું પણ આ રાજનીતિની અંદરથી મળે છે મિત્રો. તો કઈ રીતે યુવા છે તે પોતાના જે ડ્રીમ કહેવાય, સપના કહેવાય કે જે રાજનીતિમાં આવવું છે અને રાજનીતિની અંદર આવીને લોકો માટે કોઈ કામ કરવું છે, રાજનીતિને બદલવું છે, દેશને બદલવું છે, રાજ્યને બદલવું છે અને આપણા ગામને બદલવું છે, તે હેતુથી જે લોકોને એવી ઈચ્છા હોય કે લોકોની જે સેવા કરવી અને એ લોકો ખૂબ જ ઉત્સુક હોય છે કે હું રાજનીતિની અંદર જઈ અને લોકોને કંઈક મારું યોગદાન આપી હું કંઈક લોકોને સહાય બની શકું, સહાયરૂપ બની શકું, એ હેતુથી રાજનીતિમાં જે લોકો આવવા માંગતા હોય, જે યુવાનો, એના માટે આ વીડિયો છે મિત્રો. તો જે લોકોને ઈચ્છા છે કે રાજનીતિમાં આવી અને પોતાનું તો ભવિષ્ય બને છે એમાં કોઈ સવાલ નથી, પણ જે લોકોના કામ કરવા છે, લોકોના લોકોનો સહારો બનવો છે અને વિકાસના કામો જે કરવા છે જેવા કે એના માટે આ વીડિયો ખાસ લઈને હું આવ્યો છું મિત્રો. તો આ વીડિયો તમે અંત સુધી જોતા રહેજો અને યુવા છે તે કઈ રીતે રાજનીતિની અંદર છે તે એન્ટ્રી કરે એ હેતુથી આ વીડિયો મેં બનાવ્યો છે મિત્રો. તો આ દરેક યુવાન સુધી શેર કરી દેજો વીડિયો. અને હાલમાં જ ગ્રામ પંચાયતની ચૂંટણી પણ જે છે તે આવવાની છે અને ઘણા એવા યુવાનો છે કે પોતાના કરિયરની જે શરૂઆત કરવી છે તે સરપંચ અથવા ગ્રામ પંચાયતના સભ્યથી શરૂઆત કરવા માગે છે મિત્રો, તેના માટે આ ખાસ વીડિયો છે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. અને આપણી ચેનલની અંદર જો તમે નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી કરીને આપણો જે વીડિયો છે તે સૌથી પહેલાં તમને જોવા મળે અને સૌથી વધુ વાયરલ કરજો, શેર કરજો એવી આશા સાથે તો આપણે આજે આ વીડિયો છે તેની શરૂઆત કરવી છે. તો યુવાનો છે જે ક્યાંક ને ક્યાંક પોતાની સ્ટડી છે, ભણતર છે અને ભણતરની સાથે સાથે પણ રાજનીતિની અંદર જે લોકો છે તે ઇન્ટરેસ્ટ ધરાવતા હોય કે નહીં મારે રાજનીતિ અંદર જવું છે અને લોકો માટે કોઈ કામ કરવા છે, સારા એવા લોકોને કંઈક આપવું છે, લોકોને સહાયરૂપ બનવું છે, એવા લોકો માટે રાજનીતિ કરવી ખૂબ જ જરૂરી છે અને યોગ્ય છે. અને હાલ આપણી દેશની રાજનીતિ અને યુવાનોનું કોઈ પણ અસ્તિત્વ રાજનીતિની અંદર નથી. આજના જે લોકો છે તે ક્યાંક ને ક્યાંક પ્રાઇવેટ જોબ, સરકારી જોબ, આ વેની અંદર જે છે તે ફસાઈ ગયેલા છે. એક શું કહેવાય કે આ ગાડરિયો પ્રવાહ કે ભાઈ પહેલાંને સરકારી નોકરી જો મળે છે તો મારે પણ સરકારી નોકરીની તૈયારી કરવી છે, પણ એવું કશું છે નહીં. જે લોકોને એવી ઈચ્છા હોય કે મારે ભાઈ રાજનીતિમાં મારું કરિયર બનાવવું છે તો ચોક્કસ બનાવી શકે છે, નો ડાઉટ. હા, જરૂર આમાં મહેનત પડે છે અને થોડા ઘણા પૈસાની પણ જરૂર પડે છે. અને ઘણા લોકોને એવી પણ કમેન્ટ છે કે પૈસા પૈસા સિવાય તો રાજનીતિ નથી થતી. એવું કશું છે નહીં. ધીરે ધીરે તમે ચાલુ કરો એટલે બધું જ છે તે રાજનીતિની અંદર મેનેજ થઈ જતું હોય છે. તો આ લોકો જે પોતાના જે કરિયરને લઈને ખૂબ જ ચિંતા હોય કે નહીં ભાઈ, કદાચ એમપીને જોઈ લીધો હોય, એમએલએને જોઈ લીધો હોય, સરપંચને એવો કોઈ સરપંચ હોય, યુવા સરપંચ એને જોઈ લીધો હોય અને યુવાઓમાં ખૂબ જ કે નહીં ભાઈ મારે પણ રાજનીતિની અંદર જવું છે અને લોકોના કામ કરવા છે અને લોકો માટે મારે લડત આપવી છે, તો એ લોકો પોતાનું કરિયર કઈ રીતે સ્ટાર્ટ કરી શકે? ધીરે ધીરે તમે પોતાનું કરિયર કે ધીમે ધીમે તમે છે એક લોકોને મદદરૂપ થવાનું કામ કરો. નાના નાના કામ કરી અને લોકોની નજરમાં તમે એક સારો એવો ચહેરો બની શકો છો મિત્રો. ધારો કે કોઈને ડોક્યુમેન્ટ છે, આ ગ્રામ પંચાયતની વાત કરી લઉં તો તમારા ગામની અંદર જો સ્ટાર્ટ કરવી હોય રાજનીતિ ગામથી, તો કોઈના પાન કાર્ડ, આધાર કાર્ડ આ છે, કંઈક ને ક્યાંક ઝીણી ઝીણી વસ્તુનો પણ લોકોને સહાય કરવી, લોકોને મદદરૂપ થવું, ધીરે ધીરે એક્ટિવ અને રાજનીતિની અંદર એક્ટિવ થવું. જે પહેલાં તો શરૂઆતની અંદર તમારે લોકોને મદદ કરવાનું રહેશે. જેમ જેમ મદદ કરશો લોકો તમારી સાથે જોડાશે, લોકો તમારી સાથે જોડાશે પછી તમારું આગળનું જે સ્તંભ છે તેની ઉપર તમે કામ કરી શકશો. બીજો પોઈન્ટ, બીજા પોઈન્ટ ઉપર એ કે વિદ્યાર્થીની અંદર પણ એક છાત્ર યુવા નેતા અને કોલેજની અંદર પણ સંગઠન છે તે ચાલતા હોય છે. ઘણા સંગઠન છે, cyss છે, પછી nsui છે, આવા ઘણા બધા સંગઠન છે તે ચાલી રહ્યા છે મિત્રો. એમાં પણ તમે જોડાઈ શકો છો અને વિદ્યાર્થી બનીને પણ તમે રાજનીતિની શરૂઆત કરી શકો છો અને રાજનીતિ શીખી શકો છો, તેમાં કોઈ પણ શંકા નથી. પરંતુ જે લોકોને ધીરેથી ઝીરોથી શરૂઆત કરવી છે તો તેને ગ્રામ પંચાયતથી શરૂ કરવું પડશે અને તેને તે લોકોને અલગ અલગ વેની અંદર લોકોને મદદરૂપ થવું પડશે.
કોઈ પણ સંજોગોની અંદર લોકોને મદદરૂપ થવું એ મુખ્ય મુદ્દો રાજનીતિનો છે. જો તમારે આગળ પોતાનું કરિયર રાજનીતિમાં ડેવલપ કરવું છે તો લોકો સાથે જોડાઈને, લોકોના હિતમાં અને લોકો પોતાનો દાવ તમારા ઉપર લડશે. જ્યારે તમે પાંચ લોકો કે દસ લોકોની મદદ કરી હશે તો એ લોકો તમારી પાસે એકદમ રહી જશવાના રહી જવાના, મતલબ કે એ તમારી સાથે જોડાઈ જવાના. ધીરે ધીરે પાંચ છે, પાંચના દસ જોડાશે, એવી રીતે આખી એક ટીમ ઊભી થશે. અને ગામની અંદર કે કે કોઈ પણ ચૂંટણી હોય, નગરપાલિકા, ધીરે ધીરે તમારે ગ્રાઉન્ડ ઉપર ઉપર કામ કરવું પડશે, ગ્રાઉન્ડ ઉપર કામ કરવું પડશે, તો જ તમે એક સફળ અને એક યોગ્ય રાજનેતા અથવા જે સરપંચ અથવા ગ્રામ પંચાયતના સભ્ય જે તમે બની શકો છો, એમાં કોઈ પણ શંકા નથી. પણ તમે એક પોતાના ધ્યેય ઉપર કામ કરો કે ભાઈ આ પક્ષની અંદર કે હું પક્ષની અંદર જોડાઈ જાઉં કે હું કાર્યકર બની જાઉં કોઈ રાષ્ટ્રીય પાર્ટીનું, તો એવું અત્યારે તમારે કરવાની જરૂર નથી. કારણ કે તમારે અત્યારે લોકોના કામ કરવાના છે, લોકોની અંદર આપણી એક ચહેરો પહેચાન છે તે લોકોની અંદર આપણે બનાવવાનું છે. એ બની જાય પછી જ તમારે કોઈ ઉપર લેવલની રાજનીતિ કરવી હોય, એમએલએ છે, એમપી જેવી એવા ચુનાવ લડવા માગતા હોય તો તમારે પછી છે તે તમે રાષ્ટ્રીય પાર્ટી જે તમને યોગ્ય લાગે અને જે તમારા પોઈન્ટ પોઈન્ટ વ્યૂ ઉપર જે કામ કરતી હોય તેવી પાર્ટીને સાથે તમે જોડાઈ શકો છો. આમાં કોઈ પણ પાર્ટીનું એવું નથી, કોઈને બીજેપી ગમતી હોય, કોઈને કોંગ્રેસ ગમતી હોય, કોઈને આમ આદમી પાર્ટી ગમતી હોય, પોતપોતાના વ્યયથી એમાં જોડાઈ જવાની છૂટી છે. અને જે લોકો ગ્રામ પંચાયત અને જેને સરપંચ બનવાની ઈચ્છા છે તેને મુખ્ય દરેક ઘરે ઘર જઈ અને લોકો સાથે મુલાકાત કરવી, લોકોના પ્રશ્નોનું સાંભળવા, એના ઉપર યોગ્ય રીતે તેની ચકાસણી કરવી, અમલ કરવી, લોકો સાથે ઊભું રહેવું અને લોકોના જે હિતના હોય તે રીતે, લોકોના હિતમાં હોય તે રીતે તેને લડાઈ પણ આપવાની. ધારો કે કોઈ પણ જગ્યાએ છે, કોઈ મુદ્દા ઉપર એવી બધી ચર્ચા થઈ ગઈ હોય છે, ખેડૂતને લગતા કોઈ પણ કામગીરી છે, એમાં જો અટવાયા હોય ખેડૂતો તો તમે એને મદદરૂપ થઈ શકો છો. મદદરૂપ થઈને તમે પોતાની કામગીરી કરી શકો છો અને ધીરે ધીરે તમારે જોત જોતામાં તમારી છે તે લોકચાહના ખૂબ જ વધી ગયેલી હશે અને લોકચાહના વધી ગયા પછી તમે જો ગ્રામ પંચાયતની અંદર કે સરપંચ અથવા કે ગ્રામ સેવકની અંદર જે તમે હોડમાં ઊભા હશો તેમાં તમે ક્યારેય હારશો નહીં. કેમ કે લોકોના દિલમાં એક આશા બંધાઈ ગઈ હશે કે આ જો સરપંચ કે ઉપસરપંચ કે સભ્ય બનશે તો ચોક્કસ ગામના વિકાસના કામ કરશે, ગામના હિતના કામ કરશે, જે યોજનાઓ સરકાર સરકાર દ્વારા જે લાગુ કરવામાં આવે છે તે લોકો સુધી આ લોક માણસ છે તે પહોંચાડશે એવું અંદરથી રાખી અને તમને વોટિંગ આપશે. અને ચોક્કસ રીતે તમે છે તે જે નગર સોરી ગ્રામ પંચાયતની ચૂંટણી છે તમે જીતી જશો. ધીરે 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 એક સાથે બધું ખાઈ ન લેવું જોઈએ, ટુકડો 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 ખાઈને તમે પોતાના કરિયરને ધીરે ધીરે ડેવલપ કરી શકો છો મિત્રો. અને લોકો તમને પોતાના નેતા માનવા માંડશે અને તમને અને તમારી સાથે જે લોકો તે જોડાઈ ગયેલા છે તે તમારી સાથે અડીખમ ઊભા રહેશે એની ગેરંટી હું આપું છું મિત્રો. કારણ કે તમે પહેલાં ધીમે ધીમે કાર્યની શરૂઆત કરો, લોકોને મદદરૂપ થવાનું શરૂ કરો, મેક્સિમમ લોકો સાથે મદદરૂપ થાઓ. ખૂબ જ મોટી સંખ્યામાં લોકોને પોતાના જે પણ કામ હોય, ભલે ખર્ચો પોતાના સો બસો ત્રણસો પાંચસો રૂપિયાનો કરવો પડે તો પોતાના ખર્ચો કરીને પણ લોકોને મદદરૂપ થવાનું ક્યારેય ભૂલતા નહીં. આ મેઇન ટોપિક છે. જો તમારે સરપંચ કે ગ્રામ પંચાયત કે ગમે એ રાજનીતિ કરવી હોય, એમએલએ એમપી ગમે એ રાજનીતિ, તમે પાંચસો બસો પાંચસો રૂપિયાના પોતાના ખર્ચે લોકોની મદદ કરવાનું શરૂ કરો, ત્યારે જ તમે એક યોગ્ય લીડર બનશો, લોકો તમને પોતાના નેતા માનશે. ત્યારે જ આ વસ્તુ શક્ય છે કે જ્યારે તમે લોકોના કામ કરશો.
બરાબર છે. અને આ સરપંચની જો ચૂંટણી લડતા હોય તો તેની એજ લિમિટ અને શું હોય છે અને ફોર્મ પ્રક્રિયા કઈ રીતની છે તે હું અલગથી બીજો વીડિયો બનાવીને તમને નાખીશ. પણ અત્યારે જો તમારે જે શરૂઆત કરવાની છે, ઝીરોથી જે શરૂઆત કહેવાય ને કે ઝીરોથી રાજનીતિની અંદર કઈ રીતે આવવું, તો આ એક પાયાની જે વસ્તુ છે તેને ખૂબ જ ધ્યાનથી સાંભળવાની જરૂર છે. સાંભળ સાંભળવાની સાથે સાથે એને અમલ પણ કરવી. વધુમાં વધુ તમે સોશિયલ મીડિયા ઉપર પણ એક્ટિવ રહી અને તમારી પોસ્ટ છે, અપલોડ છે, અત્યાચારી બધું જ થતું હોય તે પોતાના સોશિયલ મીડિયા પેજ ઉપર નાખી, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, અને પણ પોતાની એક છબી કે ચાહના છે તમે બનાવી શકો છો. આ જ વસ્તુથી તમે ધીમે ધીમે રાજનીતિની અંદર સ્ટેપ બાય સ્ટેપ આગળ વધતા રહેશો. હા, અને ઘણા લોકો એવું પણ કહે છે કે અમારી પાસે પૈસા નથી તો અમારે સરપંચ કઈ રીતે બનવું? જો ભાઈ, પૈસા ન હોય તો રાજનીતિની અંદર કોઈ કામ નથી પૈસા વગરનું. આ રાજનીતિની અંદર ડગલે ને ડગલે પૈસા જોશે અને તમારે ખર્ચો પણ કરવો પડશે, બધું જ કરવું પડશે. એટલે પહેલાંથી જ પોતાની વ્યવસ્થા બનાવી લેવી અથવા પૈસા કમાવા માટેના ઘણા એવા બધા પ્લેટફોર્મ છે કે રાજનીતિમાં રહીને તમે પૈસા કઈ રીતે કમાઈ શકો છો, તેના ઉપર પણ હું અલગથી વીડિયો બનાવી દઈશ મિત્રો, એટલે કોઈ પણ ડાઉટ તમને નહીં રહે, બરાબર છે. અને જે લોકોને એવું છે કે ભાઈ વગર પૈસા રાજનીતિ થાય છે, તો એવું ક્યારે પણ શક્ય નથી. અહીંયા ડગલે ને ડગલે પૈસા જોશે, ધૂમ પૈસા વાપરવા પડશે, ત્યારે સરપંચ, ઉપસરપંચ, એમએલએ કે એમપી તમે બનશો, ત્યાં સુધી નહીં બનો. અને ક્યાંક તો તમારી ટીમની અંદર કે ક્યાંક જે તમારા જે સાહવાળા લોકો છે એમાં જ કોઈને પકડી લો કે એ ખૂબ પૈસા છે એની પાસે, શું પાર્ટી છે ને જે તમારા ઉપર દાવ ખેલવા માગે છે, દાવ ખેલવા માટે કે તમને લડાવવા માગે છે, એવા લોકોને જો તમે પકડી રાખશો તો પણ તમને આગળ જતાં વાંધો નહીં આવે. ધારો કે બિઝનેસમેન છે, આવા લોકોને જે તમારે પકડવાનો રહેશે, જેથી કરીને તમારી જે રાજનીતિક કરિયર છે તે ધીરે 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 એક એક યોગ્ય અને સુપર જોઈન્ટ બનતું જશે, જેના ઉપર કોઈ પણ જાતની શંકા નથી. તો આજ માટે મિત્રો આટલું જ, ફરી કાલે મળીશું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. અને આ પણ વીડિયો સારો લાગ્યો હોય તો શેર કરી દેજો અને બધા મિત્રોને મોકલી દેજો.